નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં હવે મતદાર યાદી અપડેટ કરાશે. ચૂંટણી પંચે પણ મોટી તૈયારી કરી. વેનેઝુએલામાં નજીક અમેરિકન સૈન્યનું મોટું ઓપરેશન, ત્રીજું જહાજ પણ ફૂંકી માર્યું. માઇક્રોસોફ્ટના સીઈઓ સત્ય નાડેલાએ કર્યો મોટો ચોંકાવનારો ખુલાસો, તેના કર્મચારીઓને આપી દીધી કડક ચેતવણી. હોંગકોંગમાં ખોદકામ દરમિયાન બીજા વિશ્વયુદ્ધ સમયનો જીવતો બોમ્બ મળી આવતા મચી ગયો હડકંપ. નેપાળ પછી હવે ફિલિપિન્સમાં નેતાઓ અને અમીરોના વંઠેલા સંતાનોનો વિરોધ કરાયો. બીસીસીઆઈના અધ્યક્ષ પદ માટે સૌરવ ગાંગુલીનું નામ મોખરે, હરભજન સિંહ સહિતના નામ પણ આ રેસમાં આવ્યા સામે. એચ વન બી વિઝાની ફી વધારતા ટ્રમ્પ ઘરમાં જ ઘેરાયા. અમેરિકન સાંસદે કહ્યું, દેશ બરબાદ થઈ જશે, ચેતી જજો. બે હજાર પચીસનું છેલ્લું સૂર્યગ્રહણ વૃષભ રાશિ માટે અશુભ સાબિત થશે, ખરાબ પરિણામ આવી શકે છે. પચાસ હજારનું દેવું ન ચૂકી શક્યા માતા પિતા, કોન્ટ્રાક્ટરે બાળકને છ વર્ષ સુધી બાળ મજૂરી કરાવી. ભાવનગરમાં પ્રધાનમંત્રી મોદીએ આપ્યો નવો નારો, ચીપ હોય કે શીપ, આપણે ભારતમાં જ બનાવવા પડશે. વડાપ્રધાન લોથલ જવા થયા રવાના. નો હેન્ડશેક વિવાદ સામે આવ્યો, વચ્ચે સૂર્યાએ પાકિસ્તાનને ફરી તેવર બતાવ્યા, ઓમાનના ખેલાડીઓને ગળે ભેટ્યો. અમેરિકા જ ગાઝામાં યુદ્ધ રોકવા નથી માંગતું, યુએનમાં છઠ્ઠી વખત ઇઝરાયેલની તરફેણમાં વીટો વાપર્યો. ડોનાલ્ડ ટ્રમ્પે ગોલ્ડ કાર્ડ લોન્ચ કર્યું, અમેરિકાની કાયમી રહેવાસી બનવા ગોલ્ડ કાર્ડ જરૂરી બની ગયા. મોટા ઉપાડે એસઓપી જાહેર કરાયા બાદ અમદાવાદમાં ગરબા યોજાવા અઠ્ઠાવનમાંથી માત્ર બે પાર્ટીને જ ફાયર એનઓસી મળી. હર્ષદીપે ટી ટ્વેન્ટીમાં આજે સો વિકેટો ઝડપી અનેક રેકોર્ડ ધ્વસ્ત કર્યા. છેલ્લી વિકેટ માટે આઠ મહિના રાહ જોવી પડી. દેશનું શિપિંગ સેક્ટર કોંગ્રેસની કુનીતિઓનો શિકાર બન્યો, બોલ્યા પ્રધાનમંત્રી મોદી. દુનિયા આજે આપણા બનાવેલા શિપ વાપરતી હોત, ભાણેવાસીઓને પ્રધાનમંત્રી મોદીનું સંબોધન. ચોવીસ કલાકમાં અમેરિકા પરત ફરો. એચ વન બી વિઝાના નવા નિયમથી ફેસબુક, માઇક્રોસોફ્ટમાં ખળભળાટ મચી ગયો. પોલીસ મથક પર હુમલો કરવા મામલે સત્તર લોકોની ધરપકડ કરાઈ. પોલીસે અઠ્યાસી લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી. શું ભારત સાથે યુદ્ધ થાય તો સાઉદી અરેબિયા પાકિસ્તાનનો આપશે સાથ? શાહનવાઝ રક્ષામંત્રીએ આપ્યો જવાબ. એરપોર્ટથી જવાહર મેદાન સુધીના રોડ શોમાં ઠેર ઠેર વડાપ્રધાનનું સ્વાગત કરાયું. મોદીએ પણ ખુલ્લી કારમાં ભાવનગરવાસીઓને અભિવાદન ઝીલ્યું. ભારત અગ્નિ મિસાઇલનું પરીક્ષણ કરશે. ચીન અને યુરોપ સહિતના દેશો આવી ગયા ટેન્શનમાં. જૂનાગઢમાં કોર્પોરેટર અને કાર્યપાલક ઇજનેર વચ્ચે ચેમ્બરમાં થઈ મારામારી, એકબીજાને ફડાકા ઝીંક્યા.
પાકિસ્તાન સાઉદી અરેબિયાને પરમાણુ હથિયારો આપશે, ડિફેન્સ ડીલ પછી ખ્વાજા આસિફે મોટું નિવેદન આપ્યું. કલકત્તાથી આવેલ ભાવનગરની દીકરીએ રોડ શોમાં મોદીને ઓવારણા લઈને વધાવ્યા, લોકોએ અનોખી રીતે વ્યક્ત કર્યો દેશપ્રેમ. ભારત સાથેના સંબંધોમાં નવી શરૂઆત કરવા તૈયાર કેનેડા, દિલ્હીની બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. યુરોપના તમામ મોટા એરપોર્ટ પર સાયબર હુમલો, ચેક ઇન સિસ્ટમ ઠપ થતાં હજારો મુસાફરો થયા પરેશાન. મુંબઈમાં આજથી મોનોરેલ સેવા હંગામી રૂપે બંધ કરાઈ, બસ પણ સમયસર ન આવતી હોવાથી મુસાફરો થયા પરેશાન. મહેસાણાના મોલીપુર નજીક ધરોઈ કેનાલમાં ત્રણ બાળકો ડૂબ્યા, બેનો બચાવ, એકની શોધખોળ હજુ પણ છે શરૂ. કાર ડિવાઇસ ડિવાઈડરમાં ઘૂસી જતા જ પતરું ચીરીને લાશો કઢાઈ, બેના મોત. હિંમતનગર શામળાજી હાઈવે પર બન્યો લોહિયાળ. વિજાપુરના ગોરીતામાં પરિણીતાની અગ્નિ પરીક્ષા લેનાર ચારની ધરપકડ, પવિત્રતા સાબિત કરવા ગરમ તેલમાં નખાવ્યા હતા હાથ. નવરાત્રી આવી છતાં એસજી હાઈવે પર અંધારપટ, અનેક સ્થળે લાઇટો બંધ હોવાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય ફેલાયો. અમરેલી જિલ્લામાં મેઘમહેર, લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ આવ્યો. બાબરા પંથકમાં પૂર જેવી સ્થિતિઓ સર્જાઈ. વડોદરામાં એઆઈ પોસ્ટ વિવાદ બાદ પચાસથી વધુની અટકાયત કરાઈ. ઇતિહાસમાં પહેલીવાર પોલીસ સ્ટેશનમાં નાગરિકો માટે નો એન્ટ્રી. હું ફરી કહું છું, ભારતના વડાપ્રધાન નબળા છે. એચ વન બી વિઝા મુદ્દે રાહુલ ગાંધીનું મોટું નિવેદન આવ્યું સામે. ઇન્ડોનેશિયામાં બધી ખાંડ મિલો હજુ પણ સામાન્ય રીતે કાર્યરત છે, કૃષિમંત્રી સુલેમાનનું નિવેદન. ઓપરેશન સિંદૂરથી આતંકવાદીઓમાં ડર, જૈશ અને હિઝબુલના ઠેકાણા પીઓકેથી ખસેડ્યા. સુદામાના વિદ્રોહી આરએસએસમાં જ એફનો જ વધુ એક હુમલો, ડ્રોનથી મસ્જિદનું નિશાન બનાવી સિત્તેર લોકોના થયા કરુણ મોત. હરિહર ચોક ખાતે બોક્સ કલવર્ટના કામને કારણે રોડ બંધ, વૈકલ્પિક રૂટ કરાયો જાહેર. આર્થિક સામાજિક વિકાસની નેમ સાથે અવધ પાર્ક વાલ્મીકી સમાજ સમિતિની રચના રચાય. રેલવેમાં મળતી પાણીની બોટલ હવે સસ્તી થઈ જશે, મુસાફરોને નહીં ચૂકવવા પડે વધારે પૈસા, રેલવે મંત્રાલયે કરી મોટી જાહેરાત. હજીરામાં હિટ એન્ડ રનની ઘટના બની, બેફામ ડમ્ફર ચાલકે મહિલાને કચડી નાખી. પ્રધાનમંત્રીએ સત્યાવીસ હજાર કરોડના રાજ્યવ્યાપી પ્રોજેક્ટ સહિત કુલ રૂપિયા એક લાખ કરોડના રાષ્ટ્રીય વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનનું કામ પૂરજોશમાં, મુંબઈ પાંચ કિલોમીટર ટનલનું ખોદકામ પણ પૂર્ણ થયું. પ્રધાનમંત્રી મોદી બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બનશે ગુજરાતના મહેમાન, જાણો શું છે એનો કાર્યક્રમ. જમ્મુ કાશ્મીરના ઉધમપુર સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ, એક જવાન થયો શહીદ.
ગોધરામાં એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે જે પોલીસ મથકે બોલાયા બાદ પથ્થરમારો કરાયો, કર્યો પોલીસે લાઠીચાર્જ. લાલુ યાદવ પરિવારમાં આંતરિક મતભેદ, તેજસ્વી યાદવની બહેનની સોશિયલ મીડિયા પોસ્ટથી તર્ક વિતર્ક. વડાપ્રધાને ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનનું કર્યું હવાઈ નિરીક્ષણ, લોથલ પ્રોજેક્ટના કામોની માહિતી મેળવી. મારો પણ સમય આવશે, એશિયા કપમાં સ્થાન ન મળવા અંગે યશસ્વી જયસ્વાલનો મોટો જવાબ. હોંગકોંગમાં ખોદકામ દરમિયાન ચારસો પચાસ કિલોનો સો વર્ષ જૂનો જીવિત બોમ્બ મળતા મચી ગયો હડકંપ. અફઘાનિસ્તાનમાં ઘૂસવાના સપના જોતા ટ્રમ્પને ચીની તાલિબાનની ધમકી, કહ્યું કે હાજર નહીં સ્વીકારીએ. સુદાનમાં મસ્જિદ પર અર્ધસૈન્ય દળ દ્વારા થયો મોટો હુમલો, તેતાલીસ લોકોના થયા કરુણ મોત. ટ્રમ્પનો ભારતીયો માટે સાવકા ભાઈ જેવો વ્યવહાર, અમેરિકન સિટીઝન બનવું અતિ મુશ્કેલ બની ગયું. ડોનાલ્ડ ટ્રમ્પ તેમના પત્ની મેલેનિયાની હવામાં જ આફત નડી, તેઓના હેલિકોપ્ટરને ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. બ્રિટિશ વડાપ્રધાન સ્ટારમેર સાથે પત્રકારોને સંબોધતા ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે તે એરબેઝ ચીન જ્યાં પરમાણુ શસ્ત્રો બનાવે છે તેનાથી એક કલાકના અંતરે છે. શાહીન અફ્રીદીનો પ્લાન બી, ભારત પાકિસ્તાન મેચ અગાઉ દિગ્ગજે શુભમન ગિલને ચેતવ્યો. રોહિત મારા મેન્ટર, કોહલી રમૂજી, યશસ્વી જયસ્વાલે દિગ્ગજોના અનેક રાજ ખોલ્યા. બ્લોકબસ્ટર ફિલ્મ રિજેક્ટ કરવાનો શાહરૂખ ખાનને છે અફસોસ, ખુદને આજે પણ ઇડિયટ્સ માને છે. બિહાર વિધાનસભા બેઠકોની વહેંચણી બાબતે બંને પક્ષ નાની મોટી કચકચ. ચારે તરફથી દુશ્મનોથી ઘેરાયેલા ઇઝરાયલથી દેશ પર અવારનવાર થતા આકાશી હુમલાથી બચવા નવી ઢાલ વિકસાવી. ભારે વાહનો માટે ઘોડબંદર રોડ બંધ કરવાના અવિચારી નિર્ણયથી એક બાળકનો જીવ ગયો. ચહેરા પર સોજો, પીઠનો દુખાવો અને ધીમા ધબકારા, શુભાંશુ શુક્લાએ અંતરિક્ષ પ્રવાસની આડઅસરોની કરી જાણકારી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.